તને મેં અત્યારે શું જોવાનું કીધું તું?
રીલ્સ.
તો અત્યારે તો શું જોશા?
સાલા ઓટો કે લીએ ઓરું કે લીએ શું છે?
ને હું જોવાનું કીધું છે તને?
રીલ્સો રીલ્સો.
રીલ્સો નથી જોવાની કીધી, કઈ બનાવી છે એ જોવાનું કીધું તને.
તે આડી આવે તો મને ના પડે કે ભાઈ તું એમાં એમ.
હા, પણ તો તને એવી જ આડિયું આવે નવા નવા કપડાની, નવા નવા બૂટની.
તો તને આવા ગાંડા હોય એવા ગાંડા આવે?
મને ગાંડા જાડા આવે, ગાંડા ને ગાંડા જાડા આવે.
તું ગાંડો જ છો.
તારા જેટલો નહીં. તારે બાંધવું જ છે, તારે બાંધવું જ છે. પછી છે ને હું મારીશ ને તો હાડકા કરકી જાય હો.
હું તમ ધીમે દઈને મારું, તું તમારા હસોડા એટકા ભાગી જાય એટલો મોટો.
ના ના, હું ખાલી આમ કરું તો જો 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 જો, હાવ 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 એટલું છે ને આમ.
આ તારી
હાલ.
આમ કરી દીધું તું તે હસોડો આમ કરીને આમ આમ ભૂચાડી દીધું તું.
મેં ખાલી આમ કહીને આમ કર્યું, નોર્મલ બેઠો હું, નોર્મલ બેઠો હું.
એમ કઈ માને જાડિયો.
મારે તારા ભાઈ લગ્નમાં નથી આવવાનું તો
તેલ લેવા તા નો આય તો.
તું ના પાડે તો પછી મારે શું કરવાનું? હમ.
એમ તે બધાને હાહરાન ઘરે પ્રસંગ આવે ને એટલે બધાને છે ને હાલ આવે જ.
કાંઈ હાહરન કર પ્રસંગ આવે તો હાલ નહીં, તું જાય બેઠી હતી તારે મારા ભાઈને લગ્ન.
ઘરની ઘર પ્રસંગ હોય ને ત્યારે કોઈને કાંઈ હાલ ન આવે.
સાંભળ ના જો તે.
ગમે ત્યાં પ્રસંગ હોય ને એટલે ગમે એ માણસ તો ઠોડાતું જ હોય.
હા, તે જ ના પાડી અહીંયા. મેં તો તને ખાલી એમ.
કોઈની ફઈ ઠવડાતી હોય, કોઈની માસી ઠવડાતી હોય, કોઈનો મામો ઠવડાતો હોય, કોકની નણંદુ ઠવડાતી હોય, કોકના હાહુ હાહરા ઠવડાતા હોય, અને મારે તું ઠહડાય એવો છો.
તારે તો આવડ બધે ઠરડા. હું કઈ ઠરડાનો નથી, હું તો અહીંયા બેઠો તો રેડી વ્યવસ્થિત. તે કીધું તારે મારા ભાઈ લગ્નમાં નહીં આવવાનું, તો હું શું કરું? તે ના પાડી દીધી. હવે મારે ક્યાં મોઢાનું નહીં આવવું, તું કહેતો મને મારે હાહુ કહેતો મારે હવાય, મારે હવે ક્યાં મોઢાનું ના પાડવું?
હમ. ગાંડા જેવા મોઢાનું હોય,
તમે હવે નકટું થઈને આવવું નહીં
નકટા મોઢાનું હવે તો ન હોય. સારું હોય, મારા પપ્પાની એક સીટ બચે બસની.
નકટા મોઢાનું. ને અમે ગાડી લઈને આવશું, લે તને કઈ વાંધો ન હોય તો. તારે આવવા જ નથી દેવો, જો તોય કહી દીધું એક સાઈડ અમારે તો આવવું છે.
પણ તમારે આવું જ ન હોય. હમ. તો બાના થોડા કાઢો યાર.
હું કઈ બાના નથી કાઢતો, તે તાર મોઢે ના પાડી કે નહીં આવવાનું, તો અમારે શું સમજવું, આવવું કે ન આવવું? એ મારે હા.
એમ નહીં, હું તને એમ કહું કે ભાઈ તાર તાર પપ્પાને ઘર નહીં જવાનું, તોય તું જાસ ને, તોય તું નકટો થઈને જાસ ને.
હમ.
તો હવે હું તને એમ કહું કે તારે મારા પપ્પાને ઘર નહીં આવવાનું, તો તારે નકટો થઈને આવવું પડે.
એ મારા પપ્પાનું ઘર છે. એ તો મારા પપ્પાનું ઘર છે. તારા પપ્પાનું ઘર તને ના પાડે તો તું ન જા? ના પાડે છે તો જાસ ને. થાકી જાય છે એ લોકો. જાસ ને રેડું નાખવાની.
પપ્પાનું ઘર પપ્પાનું ઘર કહેવાય, ઓલું તો સસરાનું કહેવાય.
હવે તારા પપ્પાના ઘરે છે ને હું નહીં આવું. તારા મારા પપ્પાના ઘર ન આવું ને હું તારા પપ્પાના ઘર નહીં આવું.
હું થોડો ના પાડું હું આવવાની, તું ના પાડસ. તે મને મોઢે ચડીને ના પાડી દીધી.
ના જ પાડસ, તારા પપ્પાના ઘરે આવવા ના જ પાડસ. બોલમાં બોલમાં કાન છતાં કરાયમાં.
મેં કોઈ દી ના નથી પાડી. કેદી કેદી ના પાડી કે? કેદી ના પાડી?
હમણાં કહી દઈ ને તો બધું ભાંડો ફૂટી જાય.
ના ના, કે આજ તો કે જ, મારે સાંભળવું જ છે. દર વખતે તારે ડખા જ કરવાનું ચાલુ કરવું હોય. કે કેદી મેં ના પાડી કે તો?
કેસ જ.
મારા પપ્પાને ઘરે આવવાનું મેં કેદી ના પાડી?
ના જ પાડસ.
તંબુરો તાર માસીને તારે ન આવવું હોય.
મારા લીધે પછી તને પ્રોબ્લેમ થાય એ ખબર છે ને?
તંબુરો મારા લીધે પ્રોબ્લેમ થઈ જાય.
એટલે બોલાયમાં ખોટું.
તે તો અત્યારે હસોડું મોઢે ચડીને ના પાડી દીધી. મેં ખાલી એટલું કીધું કે આન ભાઈ લગ્નની ખરીદી કરી.
ભાઈ તારે આવવું હોય તો આય, નું આય તો કાંઈ નહીં. અને તું એને મગજમારી કરીમાં શાંતિ રાખ.
આવું કે ન આવું?
તારી મરજી, તારે આવવું હોય તો એને, નું આય તો કાંઈ નહીં. તું મારા હાટોથી તો આવતો નથી કે ભાઈ તું કહીશ તો જ હું આવીશ, નકર નહીં આવું.
નકર નહીં આવું. તે એકવાર તો ના પાડી દીધી, હવે તારે મને કેવું પડે ને કે ભાઈ આવજે એમ. આ તો તું એમ કે
અમારા બાપાને ઘર પ્રસંગ હે ને તો મારા બાપા કંકોત્રી આપે ને તો તારે આવવું પડે. મારી ઘર પ્રસંગ નથી તો હું તારે લોદા તોડવા આવું કે આવ આવ, તારી મુઈ તો આવવું જ પડશે એમ.
હા તો તે હું કામ ના પાડી દીધી તારે નહીં આવવાનું અહીંયા? તો તારે ના પાડવાનો હક નથી.
યાર
તો તારે ના પાડવાનો હક નથી.
ભગવાને તને વકીલ બનાવ્યો હોત ને તો સારું હતું. આ ખોટો મારો ઘરવાળો બનાવી દીધો તને.
એ તો વકીલ નહીં, ઘરવાળી તો હોય.
પણ મને તારો જ ઘરવાળો બનાવ્યો, માથા કુટડો.
ના ના, તને મારો ઘરવાળો નથી બનાવ્યો, હું તારો ઘરવાળો છું નીરુ.
તું એને ગમે એ વાતમાં બહેસ બોહેસ બોહેસ બોહેસ.
I am your husband, not you are my husband.
આ કાં તો તારે વકીલ બનવાની જરૂર હતી ને કાં તારે સીઆઈડી બનવાની જરૂર હતી.
See, ના, ચેકીકાત નહીં.
ચેકી કાતે એટલી કરે અને પ્લસ છે ને આ મગજ મારી એટલી કરે.
જો જો, મગજમારીની વાત જ નથી નીરુ.
પેલાની ડોસીઓ આવી હતી ને અત્યારે તું મને આ ડોસો ભટકાણો.
નહીં, એમ નહીં. પેલાના ભાભલા કેવા ખારા હતા. તું હે ને પેલાના ઓલા ઋષિ મુનિ જેવી છો, હાલતા શરાબ દઈ દે એમ, હાલતા ફૂણ છોડાવીને શરાબ દઈ દે.
તું મુની છો.
શું કરવાનું અમારે? આ તે ના પાડી એટલે મારે તને પૂછવું તો પડે ને કે ભાઈ હું છે હું નહીં.
આ કેમ બધું મને પૂછીને પાણી પીતો હોય એવી રીતે વાતો કરો.
પૂછીને જ પીવું છું.
આજથી હું કહું ને એમ જ કરવાનું. હું એમ કહું બે તો બે જવાનું, એમ કહું ઊભો થા તો ઊભું થઈ જવાનું.
ન થઈ એમ કહું.
તો કહેવાય કે તું મને છે ને મારે મને પૂછીને પાણી પીશે એમ હાલી નીકળો.
નહીં નહીં, તું કે એમ જ કરું છું. લે નહીં એમ ને તો નથી લઈ લેતો.
હાલ તો મારે આવી ઓરેન્જ કલરની ચોલી અત્યારે ને અત્યારે લેવા જાવી, સાલ માર ભેગો.
મને દેખાતું જ નથી.
તો દેખાતું બંધ થઈ ગયું ને.
મને દેખાતું જ નથી. જો મેં ચશ્મા હારા હે ને ઝાંખા થઈ ગયા. જોયું તે? જો જો, ચશ્મામાં હે ને થોડીક બાજ જામી જાય. ચશ્મા કાઢું તો દેખાય.
નાખી દીધી ને, નાખી દીધી ને આડી વાતું. બસ આ મેઇન પ્રોબ્લેમ છે.
ચશ્મા કાઢો, ચશ્મા કાઢું તો દેખાય નહીં.
તો એ પાછા તમે એમને શું કહો કે તું કે એમ હું કરું.
જો સિંગોડા,
તારો ડોહો બટેકા રીંગણા છે.
જો એ તો કહું મને દેખાતું જ નથી. રીંગણા હતા તો મને સિંગોડા દેખાણા, જોયું? ઓલી સોલીમાં મને કેસરી કલરનો ઘાઘરો દેખાતો હતો, સણિયો.
ત્યારે મગજની નસ આની ભેગું કોક બે ને તો આ પાગલ થઈ જાય.
ના ના, લેજો. જો માછલી આવી, જો માછલી. હતર સિંગો હતર.
ખરેખર મગજની નસ છે.
આ કોનો છોકરો હે? આ તો ભેંનો છોકરો હે આ તો.
ભેઈનો છોકરો છે. ભેઈના છોકરા એમ જો ટોપી પહેરી, જો ટોપી.
તું જ આપણા છોકરાને ખુલ્લો રખડાવે. ભેંના છોકરા જો ટોપી પહેરીને રખડે.
હવે તારો છોકરો આમ કરીને કાઢી નાખે. તારો છોકરો આઈના છે ને, આઈના હું આટા મારતો હોય ને એટલામાં આમ રહકતો હોય છે, આમ આવા શિયાળામાં આમ રહકતો હોય.
કેમ કરે? હમ.
એમાં શિયાળ ઉપર પંખા કરીને તો તારો છોકરો હુકાય.
ઈ તો એને હું વિમલ બિમલ ખાઈ લીધી હોય.
હે ભગવાન, ખમૈયા કરો હવે. ધરાઈ ગયા 4 વર્ષમાં ધરાઈ ગયા. વાહીના શાલી કેમ કાઢે તારી હારે? એ વિચાર આવે.
તાર ક્યાં મારે એને કાઢવા છે ચાલી?
એ હું કાંઈ બાજુવાળા બાપા એ કાઢવા જાય? હાલી નીકળો તે.
જો જેમ ચાર નીકળ્યા છે એમ ચાલી નીકળશે. એક હારે નો નીકળે તો હપ્તા કરી નાખવાના.
તો હું રિહામણે વહી જાઉં વૈશે વૈશે મારે.
એક એક મહિનો વયો જવાનો, સમજી?
ફાઇનલ લે, વરસમાં એક મહિનો જવા દેવાની ને.
વરસમાં બે મહિના જાય છે હપ્તે હપ્તે.
વાહ, એક દિવાળીએ અને એક ઉનાળે જવા દેવાની ને.
મારે દિવાળી અને ઉનાળે નહીં, આડે દિવસે જવા મળશે.
તો હા સારું લે,
એ તો હપ્તો ગમે ત્યારે આવે ને, કઈ એવું થોડું દિવાળી ઉનાળો નક્કી કરી.
એક એક મહિનો કીધું છે.
હપ્તો બારે બાર મહિના આવે, સમજી? એટલે જો તારે હે ને પેલા જવાનું ક્યારે? પાંચમા મહિનામાં. એટલે એ કોઈ વાર તહેવાર નો આવે. પછી જવાનું ડાયરેક્ટ 12મા મહિનામાં.
કેમ એટલે મારો બર્થડે આવે એટલે મારા બાપાને ઉજવવાનું એમ તારે પૈસા ખાલી બચે એમ. હાલી નીકળો.
પાંચમા મહિનામાં જાત મારો બર્થડે આવે તો એમ બચે, 12મા મહિનામાં જાત તારો બર્થડે આવે તો એમ બચે.
તને તારો બર્થડે ભૂલાઈ ગયો પાંચમા મહિનામાં આવે?
નહીં, પાંચમા મહિનાના એન્ડમાં મોકલું ને, મહિનો રોકાવાનું હોય કે નહીં? પાંચમા મહિનાના એન્ડમાં રોકો મોકલું.
ગજબ માણસ હો તું, ગજબ.
એટલે હે ને છઠ્ઠા મહિનામાં તું આવી જા, રેડી? એટલે છઠ્ઠા મહિનામાં આવીને એ 23 24 તારીખ, એટલે એ પૈસા બચે.
તારે પૈસા જ બચાવવા છે.
એ 12મા મહિનામાં મોકલું ને એટલે એ પૈસા બચે.
હમ.
રિયાનનો એકનો બર્થડે મનાવવાનો.
એનો મનાવાય.
ના, એનો તો
એનો ખાંડાદાર વહી જાય, હું ત્યાં મનાવશું હું.
ના, એનો તો મનાવવો પડે ને, છોકરું છે એ તો.
હમ. ઓહો.
તું તો બે છોકરાની માં થઈ.
જાને હવે હુઈ જાને ગોદડું ઓઢી.
એટલે એનો મનાવવો પડે.
હમ.
હું તને શું કહું છું?
મને નથી સાંભળવી તારી વાત.
એક બે સાંભળીને.
નથી સાંભળવી.
મને પુલાવ બનાવી દે. મને દેખાણા, જો ચશ્મા પહેર્યા છે ને તો પુલાવ દેખાણા.
તારી માસી મેગી છે.
હું તને એ જ કહું છું, મને નથી ઓછું પૂજે છે એમ તો કહું છું તને.
બાડો જ છો તું.
એટલે હે ને તું
અને બાડા હોયની બાતરી લખણા હોય, બત્રી લખણા.
કપડા દેખાય ને તો હું તો હાવ ઝાખો ઝાખો થઈ જાય.
જાને તું હુઈ જા જલ્દી.
હાચ જ લે.
હુઈ જા.
હાવ ઝાખું ઝાખું થઈ જાય છે, કપડા દેખાય ને હાવ ઝાખું થઈ જાય.
તને ક્યાંક લઈ દેવાની વાત આવે ને એટલે તને ઝાખું દેખાવા મળે ને હુસતુંય બંધ થઈ જાય. ઘડીક વાર મોતિયો આવી જાય, મોતિયો.
કાલ 10,000 વાપરી એવી નો દેખાણો. લઈ દેવાની દી એટલે લઈ દેવાની વાત આવે એટલે.
હજી 5,000 બીજા જોહે.
હવે એક રૂપિયો નથી.
લુખેશ.
લુખેશ કીધો તે મને.
હા, કીધું.
હવે જો એક રૂપિયા હાસન નથી હવે એક રૂપિયો.
તો તારી પાસે રૂપિયા હોય તો એક પર્સ લેવાનું બાકી છે.
મને સંભળાતું જ નથી.
સ્પ્રે લેવાનું બાકી છે.
લુખેશને ન સંભળાય.
હિયરના શૂઝ લેવાનું બાકી છે. પેન્ટ લેવાનું બાકી છે.
હવે મને આમ આડાવડું દેખાય, આમ ડોકે નથી થતી હવે.
તારા શૂઝ લેવાનું બાકી છે.
આમ આમ આમે ડોકે નથી થતી.
એકાદી હોનાનો ચેન કરાવી દે.
હમ?
એકાદી હોનાનો ચેન કરાવી દે મને.
ઈ ઓલા ઉનાળે બનાવવા દીધો છે કે એવી ડિઝાઇન નથી મળતી તાર જેવી જોઈશે ને એવી, એટલે એનું બીબું બનાવવા દીધું હે. ભેગું બનીને આવે ને એટલે બનશે. એનું બીબું બનાવવું પડે.
બીબુ બનાવતા એક વરસ લાગશે.
એક વાર ન લાગે, મહિનો દોઢ મહિનો વહી જાય સમજી. મહિનો વહી જાય તો પછી તાર ભાઈના લગ્ન એ વહી જાય ને, એટલે કીધું હું ખોટો ખર્ચો કરું એમ.
કેવો હો તું, કેવો છો, કોઈ વાતે તને પોતાતું નથી.
તારે તારે સ્પેશિયલ ડિઝાઇન હોય સમજી કે મારે આ એટલે આ.
હે ભગવાન, ભગવાન,
તું ઓલી ઇન્સ્ટાગ્રામમાં આમ આમ જો, આમ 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 આ કે જો આ મારે કે આ જ ડિઝાઇન જોઈએ, આ જ. ઓલું કપડાં લેવા જાય ને ઈ નહીં ઈ નહીં, ઈ કે આ આવી જ જોઈએ છે. ઓલો દુકાન વાળો પાછો એમ કે આવી આવી જોતી હોય કે આ હાડીથી કે 22,000 રૂપિયાની આવશે. એ કે આવી હાડી જ મળશે પણ 22,000ની આવશે. મેં બાજુની દુકાનમાંથી 5,000.
ઓલો આપણે હાડી લેવા ગયા હતા, ખબર? યાદ છે તને?
એનું નામ ન લેવાય ખોટી, પછી આપણો વારો ચડી જાય.
ના. 10,000માં એ કે આ જ કલર આવે, એ કે એવો કલર જોતો હોય તો કે તમારે 20,000 વાળી લેવી પડે એ કે.
તારો ડોહો એ થોડી નો હોય હરામી, એને કે તો તો વેચવા હાટુથી ગમે એ જીતી લે.
કઈ સાડીમાં?
અરે મારે બાંધણી લેવી હતી.
અરે કઈ કઈ જગ્યાએ ગયા હતા?
અરે મોટા વરાછામાં ગયા હતા એક જગ્યાએ, નામ ન લેવાય, ના ના, ખોટું દુઃખ લાગી જાય.
નામ નથી લેવું.
ની દુકાન છે હાઈફાઈ, તો મને એમ થયું લાઈને લગ્ન છે ઘરના પોતાના, મારા ખુદના લગ્ન હતા, તો એમ થયું કે લાઈ જરાક એક હાડી બાંધણીની, એના જોરદાર બાંધણીઓ મળે, બાંધણીઓ સાડી બધું કલેક્શન સારું હોય, એટલે મેં કીધું હાલ જાય એમ. તા તો સાલા જે બોક્સમાંથી કાઢે ભાવ એવા કે ને તારે તાર ઘરડ મરી જાય. ને એવી ને એવી હાડી, એવી ને એવી હાડી પછી આપણે અહીંયા બોમ્બે માર્કેટમાં જઈને, ઓલ્ડ બોમ્બે માર્કેટમાં અડધી કિંમતમાં એ હાડી મળી જાય, અને પછી એના કરતા સારી ક્વોલિટીની.
ભાવનો વાંધો નહીં, ક્વોલિટી. અને ના પાછું ઓલું શું કહેવાય, તમે એમ કહે ને, હા, પાછું તમે એમ કહો ને મારે આવો કલર જોઈએ, એવો કલર, એ કલર તમારે જોતો હોય તો એ તો તમારે કે 20,000માં જ આવવું જોઈએ.
આ તો દુકાનના એસીના સોફાના ફર્નિચરના બધાના ભાવ કાઢી લે. એને કે 20,000માં મારા આખા ખાનદાનની હાડીઓ આવી જાય.
10,000, 10-11 હજારમાં તો એ કે બ્લુ ને રેડ ને ગ્રીન ત્રણ જ કલર આવે એ કે, બાકી એકોય કલર.
અરે 4-5 વર્ષ પહેલા એને કે ભાઈ આટલી બધી મોંઘવારી નહોતી.
અને આ વાત 4-3 વર્ષ પહેલાની.
4 વર્ષ થઈ ગયા મોહિત.
મને ઘણીક વાર બહુ દાંત આવ્યા.
મને આવ્યા, મને તો થયું કે હાડી લેવા આવું જ ન જોઈએ, બીજી વાર પગ ન મૂકવું. હવે પેલો ને છેલ્લો એક્સપિરિયન્સ, પછી જગ્યાએ જવાનું જ બંધ કરી દીધું.
નીરુ, હવે આપણે છે ને ખરીદી કરવા નામે પૂરું. હવે તારે જે પર્સ લેવું છે ને, હું તને છે ને બેડમાંથી નવું લઈ દઈશ.
બેડમાંથી પર્સ તો ઘણાય છે, પણ આવડા આવડા છે, એમાં એમના ડાયપર નથી હમાતા, એમાં લેંઘ્યું ને એના વાઇપ્સ ને એવું બધું નથી હમાતું, એની દૂધની બોટલ નથી હમાતી.
એના માટે એક સ્પેશિયલ થેલો રાખવાનો,
એ સ્પેશિયલ જ થેલો લેવા જાવો છે એ પર્સ નામનો.
હેન્ડબેગ આપણી પાસે છે. પર્સ નહીં, હેન્ડબેગ. હેન્ડબેગ મારું ઓફિસનું બેગ છે ને, એવું બેગ,
રેવા દે.
સમજી? એટલે જો બધું સમાઈ જાય, સમજી? ઈયારની દવા બવા બધું. પછી હું ઓલું બહાર જાઉં ત્યારે ખબર ઓલો લેધરનું બેગ છે, એવા બેગમાં બધું ભરી દેવાનું. એક બેગ એવું રાખવાનું ભેગું જ્યાં જઈને હિયાનને આમ કઈ કર્યું.
અમારે અડધી પોણી કલાક બહાર જવું હોય તો મારે નાનું બેગ હોય ને તો કહે કે આવડો મોટો ઠેલો લઈને જાવો.
હા, હિયાનનું કંઈક થયું, ઓલો ડોક્ટર કેમ આમ કહીને આમ પેટી ખોલીને હું મંડે કરવા,
હું કઈ ડોક્ટર હોય યાર.
આમ પેટી ખોલીને વાઇપ્સ ખોલીને સાફ.
કેવો હોય યાર તું યાર, મગજની હસત આવે એવો. તારી તો કઈ વાત હોય.
એટલે હે ને, ના વાત નહીં કે પછી એ બેગ મારે આવડું જ છે ને, નાનું એવું ચોરસ, સમજે?
બહુ હારું.
એટલે
હું લઈ આવીશ, માર નથી જોતા.
ના, બેડમાં બેડમાંથી હું તને
ના, હું લઈ આવીશ. હવે તને ન પૂછું, લઈ આવું, તને કહું નહીં.
બેડમાંથી શું?
અરે હું લઈ આવીશ. તંબુરો તારો.
હવે અહીંથી બહાર સુધી હાલીને નથી જવાનું, તું ક્યાં લેવા જઈશ?
બધું હાલીને જવાય.
કેદી?
એક દી છોકરા હાચે હું ગમે ત્યાં પોગું.
એ હું કામ હાચું?
કેમ, હું કઈ ભેગા લઈને આવી હું કરિયાવરમાં?
બોલમાં છોકરા કોઈ કરિયાવરમાં લઈને આવે? હે હે
બોલાયમાં.
કરિયાવરમાં કોઈ છોકરા લઈને આવે?
તો તું એવું જ કરસ, મારે એકનું હોય એવી રીતે.
પણ જો નિરાલી, છોકરાઓ છે ને માના માનીતા હોય, છોકરાઓ માના માનીતા હોય, એટલે હે ને 10 મિનિટ છોકરો માને ન જોવે ને, મમ્મા એ મમ્મા મમ્મા
કે ભાડે લઈ આવી હોય એમ કરે. હમ. તો તુંય તાર મમ્મી માની તો હશો ને, તો તું તાર મમ્મીને લઈ ને.
પ્યા આમ કરે, ઓલી પાડી હે ને માન ન જોવે ને તો એટલે છે ને એવું હોય બધું. હા, એ 5 વર્ષનું થઈ જાય, 4 વર્ષનું થઈ જાય પછી.
એ ભાઈ, મારું ભાષણ નથી સાંભળવું. ખમૈયા કરો હવે. હું તો આ હેલી.
ના ના, ઊભી રહે ને, રોકાઈ જા ને, જમીન જાય છે.